Thank you IndiGo ભાવેશભાઈ, આવજો, બાય, સી you, ટાટુ. હાલો ભાઈ, ત્રણ નંબર આ ક્યાં ગયા બધા સીધા પેલા બધાને લાગી ગઈ, બોલો. બે નંબર, આ ત્રણ નંબર કયું કહેવાય? એટલે બે માં આવવાનું કે ત્રણમાં આવવાનું? લગેજ तो उसमें तीन नंबर बोला था।
बेल्ट नंबर वन. यहाँ पे तीसरा बेल्ट ही नहीं है सर,
अरे यार, तो क्यों उसमें बोलते? उसको भी पता नहीं है, उसको भी पता नहीं है तीन नंबर है कि नहीं है। बोल दिया सो बोल दिया। આવ્યો કે નહીં ઠેલો?
ત્રણ બોલ્યા નહીં.
ઈ ત્રણ નંબર બોલ્યા, ઈ ઓલાને નથી ખબર કે અહીં ત્રણ છે કે નહીં, અહીં બે જ છે. હા, વાંધો નહીં. ઠેલો આવે એટલે લઈને હાલતી ના થઈ જાય.
હા યાર યાર,
કેવી લાગી તમને આ કેરલાની ટૂર?
અરે મજા મજા.
હાવ હારી લાગી? ખોટું બોલતા નહીં હો જરાય.
હોય જ નહીં કઈ નબળું હોતું હશે.
આ મોઢે કેમ મોરા પણ લાગે તમારું?
ઊંઘ આવે.
હવે આ ડેટકા કાઢ્યા હોય ઓમાંથી એવા લાગો કુંડીમાંથી. મજા આવી તમને કેરલાની ટૂરમાં? મજા આવી? એ ભાઈ, તને મજા આવી? જરાય નો મજા આવી? કાંઈ વાંધો નહીં, હવે નો આવતો, બીજી વાર ધક્કો ન ખાતો મારો ભાઈ. સત્યનારાયણ નો પ્રસાદ બાટતા હોય ને એવી રીતે બધા ઊભા છે લેવા માટે. વારા ફરતી વારા વારો આવે. હવે આમાં આપણી બે ક્યાં હોય કોણ જાણે. આવી કે નહીં? એ કાકા આવી? આપણી આવી ગયો લગભગ. આ કંકુ ચાંદલાવાડી આવી ગઈ. હાલો લઈ લ્યો. હાલો ભાઈ, હાલો. તમારે શું છે ભાઈ? પાટિયા વાળા ભાઈ?
ના, નથી આવી હો ભાઈ.
આવશે આવશે, આવતા રહ્યો, આવતા રહ્યો. તમારો તમારો વારો આવશે ધીમે આવી જ જાય ને.
ઉપાસ છે જો. આવી જાય ને?
હાલો, અમે થઈ ભાઈ કેટલા ખબર, ચાર જણા થઈ. ખેટલા આપવાની ચા આવી ગઈ, ખેટલા આપવાની કે નહીં? હા, હવે આ રાજકોટ આવી ગયો એટલે ખેટલા આપવાની ચા આવી ગઈ. ગાડી તેડવા આવી ગઈ છે, જાય છે હવે ઘરે. અને હવે અમે થાકી ગયા બહુ. હવે ગાડી વાળા ભાઈ આવી ગયા છે, મૂકી જાય ઘરે.
વ્હાઈટ કાર હે ને.
હમ પ્રેમભાઈ અહીંયા બેસી ગયા છે પપ્પાની રાહ જોઈને, ને પપ્પા આવે છે.
મારા પપ્પા ઓલી સફેદ ગાડીમાં છે. એ સફેદ ગાડી એક ટેક્સી છે.
હમ હમ.
મારા પપ્પા હવે બહુ નજીક જ છે. મારા પપ્પા આવી ગયા છે.
તમે અહીંયા હું કેમ ચોંટાડી દીધું?
હાય દીકુ.
હા, ઈ
એ આપણી નથી, બીજાની ગાડી.
તો એમાં તમે આ તમારું આ
અમારા સાહેબ આવી ગયા છે. આવીને બ્રશ.
એરપોર્ટમાંથી
આ પ્રેમભાઈ કે મારા માટે શું લાવ્યા પપ્પા, જલ્દી બતાવી દ્યો.
હા, પ્લેન નું હો.
મસ્ત છે, કોથળી હારી છે.
કે ગરમા ગરમ પેલા ઘરની ચા બનાવી લે, એટલે આપણે મૂકી દીધી છે ચા. હાલો બધા પીવા. બીજું લાવ્યા છે કોફી, કિચન અને મમ્મી માટે સાડી. બીજી સાડી આપતો.
બા હાટુ ઠેલી, બાનોય ઉતારો. બા માટે ઠેલી લઈ આવ્યા.
ફૂલ ભરવા
અને
સાડી લઈ લેતો પ્રેમ ઓલી. આ છે કેરેલાની સાડી.
અને અને એક તો મારા પપ્પા કેરેલાથી આવી ગયા છે અને મારા માટે મસ્ત મજાના કપડાં લેવા છે.
ફરવા દે ને, પણ કઈ લાગી ન હોય.